કલોલના જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિ પર તેમના જમાઈની હત્યાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. પરિવારના આક્ષેપો મુજબ મૃતક ભાવેશ મોહનભાઈ પ્રજાપતિ અને તેમના ભાઈ સતીશને બિલ્ડર રૂપાજી પ્રજાપતિના ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં આ ભયાનક ઘટના ઘટી હતી. આ ઘટનામાં ભાવેશનું મોત નીપજ્યું છે અને સતીશને ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ સતીશનું અમદાવાદની અપોલો હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મૃતકના પિતા મોહનભાઈ પ્રજાપતિએ આક્ષેપ કર્યો છે કે બિલ્ડર રૂપાજીએ તેમને ઓફિસમાં બેસવા કહ્યું અને તેમના દીકરાઓને ફાર્મ હાઉસ લઈ ગયા, જ્યાં આ ઘટનાને તેમણે અંજામ આપ્યો. મોહનભાઈએ વધુમાં જણાવ્યું કે તેઓને ઓફિસમાં બેઠા હતા ત્યારે ફોન દ્વારા જાણ કરવામાં આવી કે તેમના દીકરાઓ પર હુમલો કરવામાં આવ્યો છે. પોલીસે ઘટનાની ગંભીરતા સમજીને ફોરેન્સિક અને મર્ડર કેસની ઝીણવટભરી તપાસ શરૂ કરી દીધી છે. હાલ મૃતકની બોડી પેનલ પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી છે. હવે આગળ એ જોવાનું રહેશે કે તપાસમાં શું ખુલાસો થાય છે.
હું અને મારો મોટો બાબો અને નાનો બાબો અમે કલોલ લગભગ સાડા બારના ગાળામાં રૂપાજીની ઓફિસે પહોંચ્યા હતા. ત્યારે રૂપાજી હાજર નહોતા. તો એમને ફોન, બાબાએ ફોન કર્યો કે રૂપાજી તમે ક્યાં છો? કે તમે દસ મિનિટ બેસો કે હું આવું છું કે. પછી રૂપાજીને જોડે એક જાડિયા હરખો ભાઈ આવ્યો હતો, તો એમાં જો હાથ મિલાવ્યા, પછી બેઠા અમે. પછી રૂપાજી એમ કે ચલો આપણે બેંકમાં જઈને આવીએ કે. પછી ત્યારથી એ લોકો બેંકમાં નીકળ્યા. પછી મને કે તમે ત્યાં બેસો કે અમે આવીએ છીએ કે બેંકમાં જઈને, એવું કીધું અમને.